નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ટોટલ આઠ ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ, આઠ પશુના વેચાણ માટેની. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસ અને બે નંબરની ભેંસ બંને એક જ માલિકની છે. આઠથી દસ દિવસની બંને ભેંસો કાચી છે. બંને ભેંસના ગામની વાત કરીએ આપણે, ગામ કયા ગામમાં બંને ભેંસ જોવા મળી રહી છે, તો ગામ શાહપુર, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢમાં આપણને આ બંને ભેંસ જોવા મળી રહી છે. ભેંસનો માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકો છો. કિંમત એક લાખ પચાસ હજાર રૂપિયા બંને ભેંસની કિંમત રાખેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરના પશુની વાત કરીએ આપણે, તો જે ગાય વેચાણ માટે આવેલી છે, આઠથી દસ દિવસની ગાય કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ ગજાણા, તાલુકો તાલુકો લાલપુર અને જિલ્લો જામનગરમાં આપણને આ ગાય જોવા મળી રહી છે. ગાયને બંને ટાઈમ દસથી બાર લીટર દૂધ હતું ગાયને, એવું ગાયના માલિકનું કહેવું છે. ગાયની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ગાયના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ગાય વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાસી, દસથી પંદર દિવસની ભેંસ કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ ભાડથર, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ પંદર પંદર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી પાંચ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ બેથી ત્રણ દિવસની ભેંસ કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ લાલુકા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ પાંચ નંબરની ભેંસ જોવા મળી રહી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ આગળ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ દસ હજાર રૂપિયા રાખેલી છે. જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, વિડીયોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેનાથી તમને ભેંસના નવા વિડીયોના અપડેટ સમય સમય પર મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી છ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં દસથી બાર દિવસની કાચી છે. આપણને આ ભેંસ માળિયા હાટીના, જિલ્લો જુનાગઢમાં જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી સાત નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ દસથી બાર દિવસની કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ માળિયા હાટીના, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ આગળ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. જો પશુપાલક મિત્રો, તમે પણ તમારા કોઈ પણ પશુના વેચાણ માટેની જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવા માંગતા હોય તો તેના માટે અઠ્યાસી ઓગણપચાસ સિત્તેર ચોસઠ પંચ્યાસી વાળા નંબર ઉપર આપ વોટ્સઅપ મેસેજ કરી શકો છો, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી.
એકથી બે દિવસમાં આપની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. વિડીયોમાં દેખાઈ રહેલી આઠ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ પંદર દિવસની કાચી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ દહીંસરડા, તાલુકો પડધરી અને જિલ્લો રાજકોટમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ.